ભાવનગર પંથકમાં સવારથી જ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સિહોર બાદ ગારિયાધાર તાલુકામાં પણ વરસાદ પડ્યો. પાંચ ટોબરા, રતનવાવ, ફાચરિયા, સુરનિવાસ, આણંદપુર, પીપળવા, નાના ચારોડિયામાં વરસાદ પડ્યો. પરવડી, સુખપર, નવાગામ, વેડી, બેલા, ખોડવદરી, લુવારા, ઠાંસા, મિસણકા, ભંડારિયા ગામમાં વરસાદ પડ્યો. રૂપાવટી, પછેગામ, ગણેશગઢ, નાની વાવડી, મોટા ચારોડિયા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. રામદ્રી, આમલા, ટાણા, થોરાળી અને વરલ ગામે વરસાદી માહોલ જોવા મળ્યો. સિહોરના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો સિહોર અને ગારિયાધાર વિસ્તારમાં વરસાદના કારણે સૌથી વધારે ફાયદો ધરતીપુત્રોને થઈ રહ્યો છે. સરસ વાવણી લાયક વરસાદ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. અને બીજી તરફ ગરમી અને બફારો ખૂબ ઓછો થઈ ગયો છે. સવારથી જ આવું વાતાવરણ છે. અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, વરસાદ વાવણી લાયક વરસી રહ્યો છે, ધરતીપુત્રો કેટલા ખુશ?
જી જણાવું, ભાવનગર જિલ્લાના કુલ બે તાલુકાની અંદર વરસાદનું આગમન થયું છે. સિહોર તાલુકા બાદ હવે ગારિયાધાર તાલુકાની અંદર પણ વરસાદનું આગમન થયું છે. હાલ ગારિયાધાર તાલુકામાં સાર્વત્રિક વરસાદ છે તે વરસી રહ્યો છે. જેમાં ગારિયાધાર પંથકની જો વાત કરવામાં આવે તો ભંડારિયા, રૂપાવટી, પછેગામ, ગણેશગઢ, વાવડી, મોટા ચારોડિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં વરસાદનું આગમન થયું છે. બપોર બાદ વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને હાલ ચારેકોર વરસાદી વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. આ સાથે જે ખેડૂતો હોય છે, ધરતીપુત્ર હોય છે કે જેમણે વાવણી કરી લીધી છે અને હાલ વરસાદ વરસી રહ્યો છે તે ખેડૂતો માટે કાચા સોનારૂપ સાબિત થઈ શકે છે અને ખેડૂતોને પણ સારા પાકની આશા બંધાઈ છે. અને હાલ ભાવનગર જિલ્લાના બે તાલુકાની અંદર વરસાદનું આગમન થઈ ચૂક્યું છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.